મિત્રો, આપણા અમદાવાદ મહાદેવનગર ન્યૂ વસ્ત્રાલના આંગણે મિત્રો, આપણા પરમ પૂજનીય વંદનીય એવા પ્રેમ સ્વામીની પ્રેરણાથી આપણે અહીંયા દિવ્ય અને ભવ્ય શાકોત્સવ મિત્રો આપણે યોજી રહ્યા છીએ. આપણું જે નીલકંઠ વર્ણી સંસ્કાર કેન્દ્ર ટ્રસ્ટ છે, તેમના દ્વારા અહીંયા આપણો આ ભવ્ય શાકોત્સવ મિત્રો થઈ રહ્યો છે. અત્યારે હાલ મિત્રો અહીંયા આપણા ચેતન સ્વામી અને વંદન સ્વામીના આ સાનિધ્યમાં આપણા સ્વામિનારાયણ ભગવાનની ધૂન મિત્રો અહીંયા ચાલી રહી છે. મિત્રો, આપણું જે ન્યૂ વસ્ત્રાલ જે આપણું દ્વારકેશ ફાર્મ આવેલું છે, ત્યાં મિત્રો આપણી આ ધૂન ચાલી રહી છે. મિત્રો, આપણા અન્ય સંતો પણ ટૂંક સમયમાં આવી રહ્યા છે. એમની જો મિત્રો આપણે વાત કરવી હોય તો આપણા સત્સંગ સ્વામી છે, આપણા નારાયણ સ્વામી, આપણા સત્યપ્રકાશ સ્વામી, જગત પ્રકાશ સ્વામી, હરિપ્રકાશ સ્વામી, ચેતન સ્વામી, વંદન સ્વામી અને સાથે સાથે આપણા જે શાસ્ત્રીજી છે, આપણા જોશીપુરાવાળા રાજેન્દ્ર પ્રસાદજી, તેઓ પણ અહીંયા આવી રહ્યા છે. મિત્રો, આજે આપણે આ શાકોત્સવનો એ લાવો જે છે એ લગભગ 7થી 7,500 જેટલા હરિભક્તો આજે અહીંયા લેવાના છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ધીરે ધીરે હવે આપણા આ ભક્તજનો અહીંયા આ દ્વારકેશ ફાર્મની અંદર આવી રહ્યા છે.
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.